હું ડૉક્ટર કિંજલ ગુજરાતથી તારીખ 13મી માર્ચ 2016ના દિવસે Mukesh Bhalaria ને ત્યાં પંચમહાભૂત બેલેન્સ થેરાપી માટે મુંબઈ આવેલ હતી. હું મારા પતિ, મારા સસરા અને મારા પિતાજી જોડે આવી હતી અને જ્યારે ઘરેથી નીકળ્યા ત્યારે મનોમન એવું જ નક્કી કરેલું કે અમે મુકેશભાઈના મંદિરે જઈએ છીએ અને હું ત્યાં સંપૂર્ણપણે રોગમુક્ત થઈ જઈશ. તે દિવસે મેં 5 કલાકની ટ્રીટમેન્ટ લીધી અહીંયા અને મને ઘણું જ સારું લાગતું હતું. તે પહેલાં જ દિવસથી મેં બધી જ દવાઓ બંધ કરી દીધી હતી અને સુરત આવ્યા પછી તારીખ 18મી માર્ચના દિવસે મેં ફરીથી થાઇરોઇડના રિપોર્ટ કરાવ્યા અને તે દવા બંધ હોવા છતાં નોર્મલ આવ્યા હતા. આ થેરાપીથી હું રોગમુક્ત તો થઈ જ છું, પરંતુ મારું ચહેરા પર એક અલગ જ તેજ અને મારામાં એક અલગ આત્મવિશ્વાસ આવી ગયો છે, જેનું મૂલ્ય કંઈ પૈસામાં નથી. આ મુકેશભાઈ આ થેરાપીની કંઈ ગેરંટી નથી આપતા, પરંતુ આ થેરાપી માટે ગેરંટીની કોઈ જ જરૂર પણ નથી. મારું એવું માનવું છે કે આ થેરાપીથી હું જે મેં પૈસા આપ્યા છે એના કરતાં અનેક ગણું મને વધારે એનું ફીડબેક મળ્યું છે. તો આ થેરાપીનો અન્ય લોકોને પણ લાભ લેવા હું વિનંતી કરું છું.